ઘીના દીવા પોણીમ બળે, માતા મારી જેને મળે.
ખરેખર ખરેખર હે પ્રભુ, હે જગન્નાથ, આ દુનિયાનું હું થવા બેઠું છે એ જ ખબર પડતી નહીં. આ લોકો હું કરવા બેઠા છે એ યુવાને બુદ્ધિ નહીં. બોલો એ ભગવાન, હું તો કહું હજી આ લોકોને બુદ્ધિ આલો, સદબુદ્ધિ આલો તો થોડું વિચારે સારું. ખરેખર ખરેખર આ અમારી જિંદગીમાં આટલી ઉંમર કદી આટલી ડિગ્રી ગરમી જોઈ નહીં. બોલો, ગરમી જોઈ નહીં. એ અમારા દાડા જોવાના આવે છે ને એવી ગરમીઓ જોવાના આવે છે, પણ હાથે કરીને પગ ઉપર કોહાળી કરે છે આ લોકો. ગરમી પડે જ કે હું ના પડે તાણે કર્યું છે એવું. એટલે ભાઈ અમારે તો આ એસી છે તે બહુ હારામાં હારી ઓબો આવ્યો છે તે કે ભાઈ સોન.
બેઠા
એટલે વાઘુભાઈ આવો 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 આવો.
બરાબર. હું એકલો એકલો બક બક કરું છું ભાઈ.
એટલે આ ચિંતા છે મને, દુનિયાની ચિંતા છે કે વાઘુભાઈ આ દુનિયા શો જવા બેઠી છે એ જ ખબર પડતી નહીં કયો.
હા,
અને એક સમય એવો આવશે ને તે બધું ભસ્મ થઈ જાય. બોલો વાઘુભાઈ, આ આ જોજે આપણી જિંદગીમાં આપણી આટલી ઉંમરમાં કોઈ દાડો આટલી ગરમી જોઈ છે
વાત સાચી. પંચાવન મારો થયો, સાઠ તારો થયો.
તો?
આટલા વર્ષોમાં ચાલી વર આપણે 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 સમજણા થયા, એના પછી આટલી ગરમી કદી જિંદગીમાં જોઈ નહીં આપણે.
હમ હમ હું એ જ કહું છું.
ગરમી એવી પડે છે કે કતી તર્ક બહાર જઈએ ને તો અટકના હુમલા આવી જાય, હા, ચક્કર આવી જાય, આવું થઈ રહ્યું છે.
એટલે આ વાઘુભાઈ અત્યારે હું હમણાં જોતો ને તે રોડ આખો ડોમર પીગળી ગયો. બોલો એટલી ગરમી. બોલો તાણ
એટલી ગરમી, છેતાલીસ સુડતાલીસ ડિગ્રી ગરમી.
તાણ. અને પણ વાઘુભાઈ તમને ખબર છે આ મોણસ જ પગ ઉપર કોહાળી કરી છે.
સાચી વાત છે, સાચી વાત છે.
હા, હાથે કરીને હાથે કરીને આ દુખો રહે છે મોણસ. બોલો તાણે.
દુઃખ વરસ હતો બેઠા જો તને આખું ગોળી ગોળી કહું, બરોબર છે.
હમ હમ
ઓનું કારણ એક જ છે કે જો જોવો એ બસ ઝાડવો કપાઈ જાય, જંગલોનો નાશ થાય,
સો ટકા વાત સાચી છે. વાત સાચી છે. જો જંગલ હતો ને એ મોટી ફેક્ટરીઓ અને કંપનીઓ બની છે.
બસ વૃક્ષોનો નાશ કરવાનો, ઝાડ જંગલ કાપી કાપી ત્યાં બિલ્ડિંગો, કંપનીઓ, કારખાનો ઉભો કરીને પોતાનો ધંધો રોજગાર ઉભો કરું છું.
હા
પણ એ નહીં વિચારતો કે આપણે જિંદગી આપણા ભવિષ્યનું શું થપાશે.
વાઘુભાઈ, માણસ એના સ્વાર્થ માટે દુનિયાને બીજાને બોલો દુખી કરે છે. હું કેવું છે તાણે?
હા, સાચી વાત છે. અને વૃક્ષ ઝાડ છે ને એ તો આપણને ઓક્સિજન આપે છે, આપણું એસી મેન એસી એરિયા છે.
વાત સાચી છે. અને વાઘુભાઈ માણસ તો જોવો કે જેટલી હદી પોક્યો છે, આ પશુ પક્ષીઓની શું હાલત થતી હોય ગરમીમાં કહેજો.
હા, પશુ પક્ષીઓની શું હાલત થતી હશે વાપરવાની.
તાણે આપણે તો બોલીએ કે જે પશુ પક્ષીઓ જાનવરોનું થાય.
હા, કળિયુગ
હા, કોઈ એટલો માણસ નહીં વિચારતો, સમજણો મનુષ્ય સમજણો માણસ કહેવાય. પણ એવું નહીં હતું કે આવું આવું આપણે ઝાડ વાઈએ, ઓ ગમે તે કોઈક ઝાડ વાઈએ
સમજોનો વ્યક્તિ કહેવાય. બસ બધા બોર્ડ માર્યો હોય છે કે વૃક્ષ વાવો જીવન બચાવો, નહીં કહેતા?
કે છે તો ખરા જ.
હા, પણ એનું પાલન કરવું કોઈને ગમતું જ નહીં. મોટી મોટી શીખમણો બધા આલે છે કોમ ના કરાય, પણ એના જ પાલન નહીં કરતા. મતલબ હા, શું કરું?
એ જ કહું છું વાઘુભાઈ.
ખરેખર આપણે મુહિમ ચલાવવી જોઈએ. આપણે બધાને કહેવું જોઈએ કે ભાઈ ઘેર ઘેર જઈને કે નજીક ચોમાસું આવી રહ્યું છે, તો નજીક ચોમાસું આવી રહ્યું છે, એક વૃક્ષ મોટો તો પાંચ છ વર્ષ તો થાય કે ના થાય?
હા હા, અરે હું તો કોઈ દસ વાર થાય, પણ દસ વાર સીડી તો શું થાય કે?
હા, ઘરમાં હાથ સભ્યો હોય, એક એક ઝાડ વાવ, હું તો બે ફેલ દો તો પોચ તો ઝાડ ઊભો થાય કે ના થાય?
હા, હું કહું છું,
હા, તો પાછલા ભવિષ્યમાં છોકરાને બાપરાને તકલીફ ના પડે કે ઓમ ના ઓમ રહેશે ને તો સત્તાવન અઠ્ઠાવન ડિગ્રી ગરમી પડશે, સાઠ ડિગ્રી પહોંચશે દસ વર્ષમાં, અને એ વખત જીવન નાશ થઈ જાય જીવનનું.
અરે ગમે જેવો તમે એસી લાવશો કે કુલર લાવશો કશું કોમમાં નહીં આવે ભાઈ.
હવે એટલી ડિગ્રીમાં હરગી જ હોય.
તાણે એ આ આ એસી આર્ય કહેવાય.
આ એસી છે. તો મારું એટલું કહેવું છે કે આપણે જેટલો હાથ પોક, આપણે જેટલો જઈએ કે આપણા વાહમાં તો કી કે ભાઈ વૃક્ષ વાવો, જીવન બચાવો.
હમ વાઘુભાઈ તમારી સો ટકા તમારો વિચાર સારો છે.
અને ચોમાસું નજીક આવે છે, પછી પોરું નાના વાવશો તો બધું બળી રાખ થઈ જાય.
હા, અલ્યા બધું જે કરવું હોય તાત્કાલિક જ કરવું પડે, એનો કોઈ વિચાર ના કરવાનો.
કશું વાંધો નહીં, હેડ તો ચિંતા કર્યા વગર વાહમાં બધાને કહીએ, નવરા છીએ આખો દાડો, હા કલાક બે કલાક બગાડ દઈએ.
હમ વાત સાચી, વાત સાચી.
શું કેવું છે? હા, આપણે તો આજ છે કાલ નહીં, આપણે દસ વર્ષ પછી સુસુરી થઈ જાય.
અલ્યા પણ આવનારી પેઢીને તો સુખી થઈ જાય કે એટલી સમજણ પડે તો તાણે.
હા, આવનારી પેઢી બાપડી જીવી.
અને વાઘુભાઈ દેશમાં એકસો ને પોત્રીસ કરોડ પબ્લિક છે, એ એમાં નહીં હું તો કહું છું વધારે નહીં પણ બે કરોડ પબ્લિક વૃક્ષ વાવે તો એ કેટલું થઈ જાય?
હા, લે આવો. હો હો, ઘણો વૃક્ષ, ઘણો વૃક્ષ વૃક્ષ અને જંગલ વિસ્તાર થાય ને તો એટલું સારું ને, વરસાદ એટલો પડો હમો.
હા, તો પછી તાણે બધાને આપણે કહીએ હણ તાણે.
શું કેવું? હા
અને એમાં જો અમને ટેપે ટેપો સરોવર બંધાય, પેલું કહેવાય ને ભરાય, એ રીતે બધાનો વાય વાય વાત જાય તો વળી વૃક્ષ વાવું તો વળી.
હા, ભરાય. હા, તો લીમડા વાવો, આવા ઓબા વાવો, હા, કે જે જલ્દી મોટો ઝાડ.
હમ જોજો આ જોજો આ હું વાપસ જોજો આ ગાયોને તાણે એ જનાવર હું તો જોવા લ્યા.
શું કરવાનું, શું કરવાનું કે વાત સાચી.
શું કેવું છે?
હા, ચાલે કે જઈએ હેડ.
લે લે.
હા ભગવાન બાપા, રોતે રોતે તો બફાઈ જી અંદર ગરમીની તાણ પછી રેલા રેલા કંટાળો. એને એક તો લાઈટે આવા તાકડા જ જાય કયો, પંખાની ગરમ ગરમ હવા આખો દાડો પત્ર તપાય. એટલે એક તો કહું છું અમને કે એક એસી લાવી દ્યો. આખા ગોમમાં બધો એસી લાવી દીધી નહીં તો હમણાં ને હમણાં વીસ ત્રીસ જણા એસી લાવે. અમારે એસી નો ભલીવાર આવતો નહીં, એસી જ લાવતા નહીં. રોધવા બે તો ખબર પડે.
હા હા
ભાઈ આ ગોમમાં ફરી ફરી ઘરમાં તો જીવ જતો રહેતો કોઈ પડી નહીં તમને.
લાય જેવું માથું થઈ ગયું માથું જો રેડી ના આવે ને.
હેડીને હું રોધવા બેઠી હતી તે તપી જઈ.
હા, અરે પોણી પોણી તો પા.
પી લો જો માટલામાંથી, હું તો કંટાળી. એક એસી લાવવાનું કહું છું તો એસી લાવતા જોર આવે તમને.
અલે એસી લાવીએ પણ હા તો ખા, પણ પૈસા આવતા એસી લાવીએ કે હાલ સુધી લાવું હું એસી બેસી ત્યાં તું કે તાનું હું એક તો ના ના મને ખબર છે કે નહીં ઘરમાં રવાતું કેટલા આમ તપસ બધું, પણ હું કરા આ ગરમી છે પડે જો કને કંટાળા હું.
પોર ઉનાળાની વાત કરો છો તમે, પોર ઉનાળાના હજુ પૈસા જ ભેગા નહીં થયા. ખરા તડકા તો બેહાતું એ નહીં અંદર ઘરમાં તો.
તું એક તો કે એસી લાવો એસી લાવો, પણ એસી પૈસા હોય તો એસી લાવો કે એમને શું એસી લઈને આવું હું?
ટીના
આવો
આવો વાઘુભા આવો, તડકાના હુકા ફરો છો રખડો છો તમે?
એટલે આ છોકરા, એટલે આ તડકાનું વાઘુભાઈ
એ હા બાજુ
અમોને ચિંતા છે એટલે તડકાના રખડીએ છીએ. અમોને ચિંતા છે. શું કેવું વાઘુભાઈ?
સાચી વાત.
હા હા, અમે તો લ્યા છોકરા જતા રહું, પણ અમને આવનારી પેઢીની ચિંતા છે.
હા એ તો આ ઘરમાં કે રવાતું નહીં ને કે આમ ગરમીમાં આમ શું થાય છે કે એસી લાવો કુલર લાવો, પણ બધું પૈસા તો બહાર લાવીએ કે આપણા હાલ પૈસા નહીં શું લાવું કે હું તાણ
હું વાતો કરતો સાંભળતા હતી તમે. જો એસી લેવા જશો તો એસી ના ત્રીસ ચાલીસ હજાર રૂપિયા થાય.
લ્યો વાઘુભા ફોન
અત્યારે તો કેટલો ભાવ હોય છે એસીનો,
ફ્રીજનું.
હા
એટલે આ વાઘુભાઈ એવું ચાલીસ હજાર ના મળે, ઘાટા પચાસ સાઠ હજાર ની થાય જેવી એસી.
એ તો એવું જ હોય કે તાણ.
અને
જો બૈડી ચાલીસ પચાસ હજારનું એસી આવે,
હા બા,
હા આમાં અત્યારે તો
બરોબર છે. ગરમી એટલી પડે છે તમને ખબર છે, મને ખબર છે.
બહુ ગરમી પડે.
અમારે તો પચાસ પંચાવન વર્ષ થવા આવ્યો.
હા
હા, અને તમારું ભવિષ્ય સુધારવા માટે એસી હાલ રવા દો. પેલા વૃક્ષો વાવવાનું કરો, ઝાડવો વાવવાનું કરો. ઝાડવાના કારણે તો ગરમી પડે છે.
હવે ભા વૃક્ષ તો વાઈએ પણ ઉગા ત્યારે ત્યાં સુધી તો ગરમીનો બફાઈને મારી જઈએ.
તમે ગરમી અત્યારે પડે છે, પોસ ભાવશો તો પોસ વર્ષે ઝાડવું મોટું થઈ જાય કે?
એટલે આ તમે તમારું શું કા વિચારો છો? આવનારા ભવિષ્યનું તો વિચારો, તમારા છોકરાનું વિચારો કે એ તમારે તમે વાયેલું વૃક્ષ તમારા છોકરાને કોમમાં આવશે. હા,
આ પિસ્તાલીસ ડિગ્રી છે તો પચાસ પર્સન્ટ પંચાવન વધવા જવાની વધશે, જવાનું નાશ થતો જ હતો
એટલે
સિત્તેર કઈ એસી થાય ને ત્યાર પછી એસી કે તમારા કુલરે કોમમાં નહીં આવે, ખબર છે?
નહીં આવે. હા
એટલે તમારો કહેવાનો મતલબ એવો છે કે એસીના ખોટા કરસા કર્યા ને એ ઝાડ હોય તો સારું.
હા,
હા
સારું, તો એસીની જરૂર નહીં પડે.
અને આ ઝાડવાના કારણે જ આવું થાય છે.
હા હા
ગરમી એટલે પણ
એટલે વાઘુભાઈ, એટલે ઓય ઝાડ કાપી નાખ્યું રે.
આવો
મૂળમાંથી કઢાઈ નાખ્યું, પત્તો ઘર ઘર કરતો હતો બધો.
એ પત્તો પત્તો હું આમ ખબર પડે છે, ઝાડ ઘર આગળ હોય તો કેટલું કેટલું કોમમાં આવે ખબર નહીં.
કોમ આવે
ના
જો કે આ લેબડો વકણે તો કાપી નખાયો હોવાની તો લે.
વાત તો કરી હો મેઠા બા, આ લેબડો કપાય તારનું જ આટલું બધું તપન, નકર ઠંડક રહેતી હતી.
સાચી વાત. તો ચોયલો હતો પાછો
હતો. હા, વરસાદે આવે, જેટલો ઝાડો જંગલ વધારે એટલો વરસાદ વધારે ઓક્સિજન મળે.
વરસાદ આવે તો ભાવ તમે તો વિચાર્યું જ નહીં તાન.
હોભળો, ગમે તે કરો, નર્સરીમાં જો ખેરાલું ચાર પાંચ ઝાડવા લાઈન સોંપી દો, બે હેતરોમાં બે ઘરો ગણી.
હા હા
ઘરમાં જેટલો જણો છો? બે જણો તમે?
બે જણ
તે બે જણો બે લાવો તા દર વર્ષે બે બે વાવો.
ના લાવો
શું કીધું?
ચાર વાગ્યે
ચાલો આવો.
હા, ચાર વાવો.
હા,
શું કીધું?
અને આજ જ જવું,
અને આવનાર ભવિષ્ય માટે હારામાં હારું ચાલીએ. હા
અને દરેક જગ્યાએ એવો સંદેશ આલો, જેમ અમે સંદેશ આલીએ છીએ, તમે કયો કે વૃક્ષ વાવો જીવન બસાવો,
હા, તમારા હા
બીજોને કહેવાનું
બીજોને કહેવાનું.
હરીમો કહો, તમારા મોમાની કયો, તારા બાયડી તારા મોમાની, તારે જે ભાઈઓનું બધું કહેજે હો.
હા,
હા બા, હાવ
શું કીધું?
કશો વાંધો નહીં, આજ જ
લો,
બે કોક ઠંડુ બંડુ
જવું હું લેતો આવું.
કશું જ
બનાવો.
એ છે ને એસી પછી લાવ્યો હું.
નહીં.
અલ્યા એસી કોમમાં નહીં આવે લ્યા.
હા
જણા મારે ગોમમાં જ બીજે કહેવા જવું છો. શું કીધું?
હા તો હા, તમે તડકાના ફરશો પાછા.
સારું ભાઈ, એ હારું.
છોકરા, અમારી જિંદગીમાં પહેલી વાર આટલી ગરમી જોઈ છે.
વાત સાચી છે હો.
ગરમીઓ પડતી પણ આવી ના પડતી પઈ.
ના ના વાત સાચી.
પણ આ હું પડે ના યાર, વૃક્ષો બધા કાપાઈ નાખે છે
હા તો તમે વળી આ જૂની વાત લાયા તેમાં તો અત્યારનો છોકરો તો મને શું ખબર પડાવી.
તાણે. એટલે આટલું થોડું ઝાડવા વાળો સોપો. હો હો, શું કીધું?
ના ના ચોક્કસ ચોક્કસ ચોક્કસ.
એટલે અમારે જ ગોમમાં કેવું છે.
હા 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 એટલે અભળો છે
હા,
લે, હું ઝાડ લેતા આવું કે પછી જવું મોડા? અત્યારે જવું
જો કે જતા હો તારા બાપ.
એસી પછી લાવશું તાન.
હો, એસી તો પછી વિચારીશું. હાલ ઝાડનું
આ નહીં ઉંમર લાયક ડોહોઈ આ છે સલાહ આપી દોજો આપણને. સારું ના કીધું આમ તો.
એમને સોયડા જોયેલા હે એટલે એમને ખબર ગરમી ચમ વધી.
હા પછી એટલું જેટલો ઝાડ વાવો ને તમે એટલી ગરમી ઓછી થાય, વરસાદ આવે, મને ઘણા બધા ફાયદા થાય.
વાત કઈ ગયડત ગાડો વાળા. જો તમે લેતા આવો પછી આઈને ખાઈ લેજો.
સાચી વાત. હા તો હું લેતો આવું પહેલા જઈને હો. હા
હાય હાય, આ શાનનો હેતરમાં આવીને બેઠો છે. મારા વર્ષે પેલા કંટાળીને શાનનું કીધું છે કલ્યા ઝાડ મારો તમે જોઈ જો જોઈ જો, તો મારા કીધું આવું આવું આવું. અલ્યા હું આવું આવું, એક તો આલી જ દેવો છે, હેતરમાં કોઈ થતું નહીં. આ કેટલી સોયાળ પડે છે અને આ હેઠા હરખી ને કોઈ બંધાતી નહીં ભાઈ. ના ના, શું કરે ભાઈ તાણ શીખર શું દેખાય છે કે નહીં દેખાતા લ્યા? હા યા, આવો આવો.
શું હાલવાનો તો જા
એ ઝાડવો અરે હાલવાનો હતો.
હા,
આ એક બે ત્રણ ચાર અને પાંચ પેલી હુકી કણજી હતી
હોકી ગણી તો હું આવશું
શું કરવાના મારે? હું
એ તો લઈ જજો કે ભાઈ, મારે નડતર રૂપ છે એટલે.
બોલા.
હા
ઓબામાં તો વધારે તો નહીં, પણ હોમણ જેવું થાય બધું જોજે ભેગું.
ઉભો હું
થળિયું એકલું છે, હવે ઉપર ફાલ વાલ તો છે નહીં હમુરદું, વધારે તો નહીં, પણ હવે જો કેટલું થયું થાય હોમણ છેલ્લા હું હાલવા છો તે કયો હળો.
થશે. કિંમત હું રાખી પૂછ્યું?
કિંમતમાં તો જો કે
આપણે હુકી ગણી તો આમ જો કાઢી જ નાખો.
જો કે બાર હજાર રૂપિયા આલી દેજો.
હું બાર હજારમાંથી મેળાવો ને યાર, બાર હજાર બાર હજાર કરો છો.
બાર હજાર છે તાર.
હા
હળો વધારે નહીં કહેતો, પણ સાત હજાર સાત હજાર હાલ દઉં.
હા
હારો હારો, મારું નહીં તમારું નહીં, સાડા સાત હજાર આલી દેજો ભાઈ. જો નહીં બરાબર છે ભાઈ.
આમ પાંચસો રૂપિયા હું આપું પાછું? આ રાખ્યો પેલો હમો મંગા પાણી
હા હા વાઘ ભાઈ, હા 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 કહું છું
અલ્યા ખાટાભાઈ આવો આવો ખાટાભાઈ આવો.
હા,
શું છે કે શાંતિભાઈ?
શાંતિ છે.
અમે વાઘુભાઈ આવજો આ બાજુ,
હું શક્યો ચમ આટલે ઉભા?
એ થોડું કોમ છે નીકળે છે આયા તો તે ખેતરમાં.
હા, મારે થોડો ઝાડ દેવો તો એટલે આ કંટ્રાટીઓને બોલાયા છે જોવા.
હા
હું હાલ દેવાનું છે?
આ ઝાડ વાલ દેવો છે, આ નડતર રૂપ થાય છે તે.
આમ બાર હજાર માગે છે, બારમાં તો મેળ આવે.
હા,
અરે અરે કોન્ટ્રાક્ટર છે, તમે જાન હાલનારા છો.
હા તો
ઓવા હેઠાન બેટા હરખા હેળો કે
અલ્યા લગીર બુદ્ધિ છે, લગીર શરમ આવે છે કે નહીં આવતી?
અલ્યા ગેળો તો હું હેળો થાય છે સમ બુદ્ધો મરી ગયો સંભળતો તારે.
કેમ?
પણ ભાવ હું કમ્પ્લીટ જ હાલું, ક્ષેત્રું નહીં થાય.
અલ્યા હોનાથી મોઘો જિંદગીનું, આ જિંદગીનું ભવિષ્ય છે ઝાડ. હવે એની વાત તો લઈને નીકળ્યા છીએ
હા હા,
પભાળ આ શું બેહી રહ્યો છે? કોના નેસર છે?
હારું વાત સાચી છો.
આ સોયલો છે ના લીધા છે તો
ઝાડના લીધે
તો પછી
તારે શેમ મગજ ફરી ગયું છે તારું? શેમ મગજ ફર્યું છે?
જી કેટલી ગરમી પડે છે ખબર છે?
એ વાત સાચી.
પિસ્તાલીસ પિસ્તાલીસ ડિગ્રી, છેતાલીસ છેતાલીસ ડિગ્રી ગરમી પડે છે. એનું કારણ છે કે જે જંગલ નાશ થઈ ગયો, વૃક્ષોનો નાશ થઈ ગયો, વૃક્ષો કપાય છે, એના કારણે આ ગરમી પડે છે.
હા
વાઘુભાઈ છેલ્લી ડિગ્રી પડે ભાઈ ગરમી હાલ
ભાઈ અત્યારે હાલ તો હશે ચાલીસ પિસ્તાલીસ તો હશે જ.
શેના કારણે પડે ખબર તમને બેને?
હાના કારણે, હાના કારણે
તમે જવાની છો, તમને ખબર પડે છે? કોઈ તારણ કાઢ્યું કે ગરમી શેના કારણે પડે છે?
પડે છે
કહેજો તમે બે જણા.
આમાં સૂર્યદેવ તપુ એમાં આપણે શું કરીએ?
હમ અમે શું કરીએ?
સૂર્યદેવ.
સૂર્યદેવ તો જે છે ને એનું એનું કામ કર્યું છે, હોવાના જવા ને તને ગરમી હાથે કરીને લાવે છે.
હા,
અમે શી ગરમી લાવીએ?
હમ
આ ગરમી પડે છે એનું કારણ છે કે જંગલોનો નાશ થઈ રહ્યો છે. વૃક્ષો વાવવાનું કરો, કાપવાનું ના કરો. ઉપર જંગલ વધવું જોઈએ, એના કારણે કારણ કે વેચી વેચીને બોડું બટ કઈ નાખો છો, બુઠું કઈ નાખો છો.
હા, મારામાં તેવા સો યાર કરી તો આલી દઉં.
પૃથ્વી શોભે છે વૃક્ષોના કારણે.
હા, એ વાત સાચી.
તમારા માથા બાલ નહીં હોય તો ટોલ નહીં લાગે?
હા, ટકલું લાગશે એ વાત એ વાત સાચી છે
હા, શું તપશે તો પછી?
એટલે વાઘુભાઈ હું એમ કહું છું કે આ શેના આ વૃક્ષ ના હોય ને તો ગરમી હજી ઓના કરતી વધારે પડશે, વધારે પડશે.
હા, વધારે થશે અને પાછલું ભવિષ્ય.
તમારી એસીઓ કોમ નહીં હાલે.
હા, તો
આવું છે બા?
હા હા, અને અમારા જીવનમાં કદી આટલી ગરમી જોઈ નહીં. આ હવે જોવા મળી છે કેળપણમાં.
જોવા મળી છે.
તાણે અમારો વૃક્ષ હતો.
તમે કોન્ટ્રાક્ટર ધંધો છોડી દો, શોખ હોટલ મજૂરી કરો, દસ હજાર કાલ બીજો આવો.
હા હારા કાલ કળિયા કામ કરું,
હા
હા
પણ આ ઝાડ કાપવાનો ધંધો જ બંધ કરી નાખી દો.
ભાઈ. મારે ઝાડ નહીં હાલો, ચલો.
બસ
અને મારે લેવો નહીં
હા, હાલવા નહીં.
લ્યો લ્યો, બહુ સરસ કહી લ્યો.
આવો આવો બીજો કોઈ લાઈન કટાર સોંપી દઉં
ઉપરથી તમે મારા ઘેર જઈને હું મારા ખેતરમાં બીજો બે વાય,
બસ
ભાઈ.
હા હા, સરસ સરસ
બીજો બે વાય.
સરસ સરસ વિચાર
સરસ વિચાર છો છોકરા.
સરસ
સારો.
શું કીધું?
આ તો આ તો તમે ભા મને કીધું એટલે સારું ખબર પડી.
હમ ખબર પડી.
આ તો આ જ આટલો ઝાડ કપાય છે તો હાલો આ ભવિષ્યની પેઢી પાછળ શું થશે?
હમ
અરે ગરમી તો બધું એસી ડિગ્રી પોકી જાય,
શું થશે તાન?
ના બાપા યા
કોઈ માણસ નહીં રહી ક્યાં
એ એસીમાં તો બળી જાય.
સારું કરજો, નહીં સારું કરજો યા.
તાણે.
આ ધંધો છોડી દેવો છે,
હા
વાઘુભાઈ, સારું થયું તમે આયા, મેઠાભાઈ તમે આયા ને કાં તો બે કલાક છે રીતે આર્યા લોકો કાપવા આપવાના હતા.
નહીં કરો. અરે બધું કમ્પ્લીટ ટ્રેક્ટરે પડ્યું, કમ્પ્લીટ પડી નીકળી.
આ ટ્રેક્ટર ત્યાં આવે છે.
ભાઈ, અમે તો જો ભાઈ ભગવાન આપણું થોડું
હા તો હું રસ્તો જોવા આવ્યો હતો કે ટ્રેક્ટર નીકળશે ઝાડ
હા
હા,
કાપીને લાકડું લઈને નીકળશે ફાવશે. રસ્તો જોઈને આવીને જોઈ લઈએ. એક તો આવ્યો ઈયોને ના પાડી દેવું છે ને એટલે જ એ મંગાબાને ના પાડી
હા છે. ના ના પાડી
છોકરા વાપરે તમારે તો તમારે પણ તમારા છોકરોનું જે ભવિષ્ય પાછળનું છે ને એમને શાંતિ થઈ જશો.
હમ સમજી જાઓ.
વૃક્ષ વાવશે.
કહું છું ને, કહું છું ને, કાલથી ઉપરથી બે વધારવા આવ્યો
હા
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 પણ કાપવાનો ધંધો બંધ.
હા હા
બસ બસ હો.
કળિયા કોમ કાલ કર્યો
હા
અને બીજા બીજાને કહેજો બેટા હો.
પણ આ એ રાખ્યો છે એ બંધ નહીં
હા
અને બીજા આગળવાળાને કહેજો હો.
લેવા ચોક્કસ.
ચોમાસું નજીક આવી રહ્યું છે અને આ ઓના અંદર એક જીવ છે,
હા, વાત સાચી છો. જીવ જીવ
જીવ છે
બોલતું નહીં પણ એને એનું રુદન તમે નહીં વાપર્યું હોય,
તાણે
એ વાત પડે એટલે ટેડર બોલે બોલે
નહીં બોલતું.
તાણે
હા, એટલે ઝાડો આખી લાઈન છે બધા વાવી દો.
બોલે. હા, હેઠા હેઠા બધા કરી દેવા છે શેઠ સુધી.
હા, આપણા મિત્રોને કહી દઈએ
હા અને વાભળ તું તારા હગો વાળાને કહેજે
હા, અરે બધાને કહું.
કે જે હા હગવાલા કહી દઈએ, હવે આ હગવાલા કહી દઈએ
વૃક્ષ વાવું હો. હા હા અમારા
હા
કે હા કે ભાઈ ચોમાસું નજીક આવી રહ્યું છે, ગરમીનું તાપમાન બહુ વધી રહ્યું છે, એટલે પાછલા ભવિષ્યમાં ગરમી વધારે ના પડે એના કારણે આપણે દરેક જેટલી લાયક આવે એટલો ઝાડવો વાવવો જોઈએ.
જે આપણા પ્રેક્ષકોને કહી દઈએ. હા હા એ આવા છે ને ઘર દીઠ ઘરમાં સાત સભ્યો તો સાત વૃક્ષ વાવવાના
હા, વાત સાચી.
વૃક્ષ વાવજો. હા હા, અમે ચોમાસું આવશે એટલે સો ટકા વાવવાના જ છીએ.
દર વર્ષે હો. હા હા
અને વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.
જય માતા.
અમારી દુબળી આવી દશા રે હતી, એ કોઈ નતું ત્યારે મારી હરસિદ્ધિ હતી. એ કોઈ નતું ત્યારે મારી જોગણી.